ચાલો મિત્રો, આપણે આવી ગયા છે રાણેકપરની નદીએ. તો તમે જોઈ શકો છો કેટલું પાણી આવે છે, બરાબર. અને આ આપણે રસ્તો છે, રસ્તો ડૂબી ગયો છે. જો માણસો ઊભા છે, રસ્તો ડૂબી ગયો છે. ઓલી બાજુ માણસો ઊભા છે, જો તમે જોઈ શકો છો, આ રસ્તો ડૂબી ગયો છે. હવે જવાનો રસ્તો નથી ઓલી બાજુ. તો વરસાદ બહુ ઝાઝો પડ્યો છે, પાણી આવી ગયું છે અને આપણે આવી ગયા છે નદીના કાંઠે. તો અહીંયા જવાનો રસ્તો નથી, તમે જોઈ શકો છો મિત્રો. આ માણસો ઊભા છે, ઘણા બધા જોવા માટે આવ્યા છે. આ રસ્તો બંધ થઈ ગયો છે, બરાબર. પાણી આવી ગયું છે ડેમમાં. જોઈ શકો છો મિત્રો. તો આપણે આવી ગયા છીએ ડેમના કાંઠે, બરાબર, નદીના કાંઠે. તો પાણી ઘણું બધું જાય છે, તમે જોઈ શકો છો. સામે પણ પાણી આવે છે, હજુ પણ જાય છે. જો ઘણું બધું પાણી જાય છે, જોઈ શકો છો મિત્રો.